નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો મિત્રો, વાત કરશું નવી એક શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, the Academic Heights Public School જે સીબીએસઈ અંતર્ગત મિત્રો, અહીંયા સંસ્થામાં વિવિધ શિક્ષકો માટેની તેમજ વિવિધ સ્ટાફ માટેની ભરતી જાહેરાત આવેલી છે મિત્રો. વિગતવાર જોઈ શકો છો મિત્રો, qualified candidates with experience required for post of vice principal, જેમાં તમે જોઈ શકો છો મિત્રો, 5 વર્ષનો એક્સપિરિયન્સ ધરાવતા હોય સીબીએસઈ સંલગ્ન સંસ્થાનો તેવા ઉમેદવારો અહીંયા વાઇસ પ્રિન્સિપલની જગ્યાઓ માટે અરજી કરી શકે છે. ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ માટેની મિત્રો, English, maths, science, social science, Hindi તેમજ ગુજરાતી ભાષાના વિષયો માટે ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ માટેની અહીંયા શિક્ષકો માટેની જગ્યા આવેલી છે મિત્રો. પીઈટી માટેની તેમજ સ્પોર્ટ્સ ટીચર માટેની વેકેન્સી છે મિત્રો. લાઇબ્રેરિયન એટલે કે ગ્રંથપાલ માટેની પણ અહીંયા રિક્વાયરમેન્ટ છે મિત્રો. પ્રાઇમરી ટીચર્સ માટે ઇંગ્લિશ, ઈવીએસ તેમજ મેથ્સ, હિન્દી, સાયન્સ માટેની જગ્યા છે. મધર ટીચર માટેની પણ જગ્યા છે મિત્રો, તેમજ મ્યુઝિક ટીચર માટેની તેમજ drawing teacher, art and craft માટેની અહીંયા વેકેન્સી આવેલી છે મિત્રો. વિગતવાર જોઈએ તો the candidate applying for the post of vice principal should be an experienced vice principal, head mistress, female, with qualification as per CBSE norms, એટલે કે સીબીએસઈના ધારાધોરણ પ્રમાણે જે વાઇસ પ્રિન્સિપલની જે જગ્યા પર અરજી કરો છો મિત્રો, તે અંતર્ગત મિત્રો સીબીએસઈ અંતર્ગત લાયકાત ધરાવતા હોવો જોઈએ. તેમજ જે અધર પોસ્ટ છે મિત્રો, તેના માટે experience 3 to 5 years in reputed school અહીંયા અગ્રતા આપવામાં આવશે મિત્રો. એલિજિબિલિટીની વાત કરીએ મિત્રો, તો graduation, post graduation with BEd is mandatory for all teaching post, એટલે કે મિત્રો, દરેક જે ટીચિંગ પોસ્ટ છે, અહીંયા તમે જોઈ શકો છો, પીઆરટી, ટીજીટી, પીઈટી માટેની જે જગ્યા છે તેના માટે અહીંયા મિત્રો ગ્રેજ્યુએશન પ્લસ તમે જોઈ શકો છો બીએડની લાયકાત છે તે મેન્ડેટરી રહેશે. Proficiency in English and computers is must. તેમજ તમારું રિઝ્યુમ છે મિત્રો, તે તમે જોઈ શકો છો, અહીંયા આપેલું છે મિત્રો ઈમેલ એડ્રેસ, તેના પર તમારું રિઝ્યુમ છે, બાયોડેટા સંપૂર્ણ ડોક્યુમેન્ટ સાથે મોકલવાના રહેશે મિત્રો. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપેલા છે મિત્રો, તેના પર ભરતી બાબતે સંપર્ક કરી શકો છો. ઇન્ટરવ્યૂ માટેનું શેડ્યુલ તમે નોંધી લેશો મિત્રો. 15 સપ્ટેમ્બર 2024ના રોજ, એટલે કે રવિવારે, 1, 3, 4, 7, 8 નંબરની પોસ્ટ છે તેના માટે તેમજ 2, 5 અને 6 નંબરની પોસ્ટ માટે અહીંયા તમે જોઈ શકો છો, જે 11, 11:30થી 3:30 સુધી અહીંયા 15 સપ્ટેમ્બર ઇન્ટરવ્યૂ રાખેલું છે મિત્રો. તમે જોઈ શકો છો, સંસ્થા છે મિત્રો તે કાસોર, અજારપુરા રોડ, અજારપુરા, આણંદ ખાતે આવેલી છે. તે Academic Heights Public School CBSE અંતર્ગત, જેના અંતર્ગત અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય જે જાળીલા ખાતે આવેલી છે મિત્રો, પ્રાથમિક શાળાની પાછળ જાળીલા, જેમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર આવૃત્તિમાં 13 સપ્ટેમ્બર 2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો પ્રવાસી શિક્ષક માટેની અહીંયા જે જાહેરાત આવેલી છે મિત્રો, જે સમકક્ષ લાયકાત ધરાવતા હોય તેમજ બિન નિવાસી આ જગ્યા છે મિત્રો. તેમજ આસિસ્ટન્ટ વોર્ડન માટેની અહીંયા જગ્યા છે મિત્રો, જેમાં એમએ બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. નિવાસી 24 કલાક માટેની આ જગ્યા છે મિત્રો. તેમજ આર્ટ એન્ડ જે ટીચર્સ જે આર્ટ માટેની ટીચર્સ માટેની પાર્ટ ટાઈમ માટેની જગ્યા છે મિત્રો. તમે જોઈ શકો છો, ડ્રોઈંગ ટીચર્સ માટેની બિન નિવાસ જગ્યા છે મિત્રો. પાર્ટ ટાઈમ ટીચરને માસિક વેતનની વાત કરીએ મિત્રો, તો 10,500 સુધીનું માસિક વેતન મળવાપાત્ર થશે. તેમજ એક કલાક દીઠ માનદ વેતન રૂપિયા 125 મળવાપાત્ર થઈ શકે છે. કોઈપણ વિષયમાં સ્નાતક 45% અને તેને અનુરૂપ સર્ટિફિકેટ કોર્સ, જેમ કે અંગ્રેજી ભણાવી શકે, તેમજ ધોરણ 9 અને 12 માટે beauty parlour, self defence, computer જે ભણાવી શકે તે ઉમેદવારો અહીં અરજી કરી શકશે. દીકરીઓ માટે હોસ્ટેલ હોવાથી મહિલા ઉમેદવારે જ અરજી કરવાની રહેશે મિત્રો. આસિસ્ટન્ટ વોર્ડન માટે નિવાસી 24 કલાકની જગ્યા છે. તેમજ પાર્ટ ટાઈમ અને પ્રવાસી શિક્ષક માટે આવવાનો અને જવાનો સમય કમિટી દ્વારા નક્કી કરવામાં આવશે મિત્રો. ઉપરોક્ત લાયકાત અને અનુભવ ધરાવતા મહિલા ઉમેદવારે પોતાની અરજી છે તે રજિસ્ટર એડીથી જાહેરાતના 7 દિવસની અંદર ઉપરોક્ત સરનામે મોકલી આપવાની રહેશે મિત્રો. સમય મર્યાદા બાદ અરજી છે તે સ્વીકારવામાં આવશે નહીં. તમે જોઈ શકો છો મિત્રો, જાહેરાતની 7 દિવસની અંદર અરજી તમારે કરવાની રહેશે કસ્તૂરબા ગાંધી બાલિકા વિદ્યાલય જાળીલા અંતર્ગત આવેલી ભરતી માટે. વધુ માહિતી માટે અહીંયા સંસ્થાના સંપર્ક નંબર આપેલા છે મિત્રો, તમે જોઈ શકો છો. તેના પર વધુ માહિતી માટે ભરતી બાબતે સંપર્ક કરી શકો છો મિત્રો. તો આગળ વાત કરશું મિત્રો નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ, જે ભૂમેલ નડિયાદ માટે ગણિત વિજ્ઞાન માટે બીએસસી બીએડ તેમજ અંગ્રેજી વિષય માટે બીએ બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તેના માટે શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે મિત્રો. શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ ભૂમેલ માટે દિવસ 10માં મિત્રો અરજી સાથે રૂબરૂ મળવાનું રહેશે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપેલા છે મિત્રો, તેના પર તમે સંપર્ક કરી શકો છો ભરતી બાબતે. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, વિઝિટિંગ લેક્ચરર માટેની અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. સરકારી પોલિટેકનિક છોટાઉદેપુર ખાતે વિઝિટિંગ લેક્ચરરની અરજીઓ મંગાવવા બાબત અહીંયા જે ભાસ્કર આવૃત્તિમાં મિત્રો 7/9/2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ તો ટેકનિકલ શિક્ષણ વિભાગ હસ્તકની સરકારી પોલિટેકનિક છોટાઉદેપુર, બરોડા હાઈવે, ફતેપુરા, છોટાઉદેપુર ખાતે સિવિલ, ગણિત, રસાયણશાસ્ત્ર વિષયના વિઝિટિંગ લેક્ચરર જોઈતા હોય, જરૂરી લાયકાત ધરાવતા ઉમેદવારોએ જરૂરી ડોક્યુમેન્ટ સાથે ઉપરના સરનામે તારીખ 9/9/2024થી 17/9/2024 સુધીમાં પહોંચે તેમ અરજી મોકલવામાં જણાવવામાં આવે છે મિત્રો. તમે જોઈ શકો છો, સિવિલ માટે બીઈ ફર્સ્ટ ક્લાસની લાયકાત ધરાવતા હોય, રસાયણશાસ્ત્ર માટે એમએસસી ફર્સ્ટ ક્લાસની લાયકાત ધરાવતા હોય તેમજ ગણિત માટે એમએસસી ફર્સ્ટ ક્લાસની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકે છે મિત્રો, 17/9/2024 સુધીમાં, જે સરકારી પોલિટેકનિક છોટાઉદેપુર અંતર્ગત આવેલી વિઝિટિંગ લેક્ચરરની ભરતી જાહેરાત અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.